ઝાલા, અને જ્યાં જઉં ત્યાં હારું જ પીરસ્યું હે ભાઈ. શું કહું? એટલે ઝાલા, કોઈ એવી દોઢી વાતે નહીં કરું. અને જ્યાં જ્યાંનો ભાવ, જ્યાં જ્યાંનો શ્રદ્ધા, અને કદાચ ગામના જાપે મઢી બાંધીને બેઠો હોય ને ભાઈ, અમારે જેમ ધૂણતો હોય એવું નહીં કહેતો ભાઈ, પણ સાચું પીરસતો હોય ભાઈ. શું કહો? એ તમારા માટે ભગવાન જેવો જ છે ભાઈ. એટલે એવું ના વિચારવું, કોઈ કદાચ ઘડ્યું માણા લાકડી લઈને હાલતું હોય ને એ તમને સલાહ હાલતું હોય તો એ ભગવાન જ છે ભાઈ. અને જગત કહેતું આવ્યું, હું નહીં કહેતો કે ઘૈડા ગાડા વાળા ભાઈ. એટલે એને દુનિયા જોઈ છે, જ્યારે તમને હાલતા નહોતું આવડતું તારે એને ખબર હતી કેટલા વીએ હોવા થાય ભાઈ. શું કહું? એટલે ખબર છે કે ચા જઈને તમારા પગ ભાંગશે, તારે જ એ કહેતો હોય કે બટા આ રસ્તે ના જવાય ભાઈ. પણ આપણે જવાનીનો જોશ હોય ને જલા, એટલે ઘરડા માવતરની વાત કાનમાં પૂગે નહીં ભાઈ. ઘરે એમ કહી દે તમને ખબર ના પડે તેમ મારી વાતમાં ડાયા ના થશો ભાઈ. જો એમને ખબર ના પડતી હોત તો તમે હોતે નહીં ભાઈ. શું કહું? અને એ ગમે એવા હોય તમારા બાપ જ છે ભાઈ. એટલે ઝાલા, માત પિતાનો આદર કરવો ઝાલા. જે બી કદાચ મેલા ધોયા વગરના કદાચ લુગડા પહેરતો હોય, આપણો ગુરુ હોય તો એ ગુરુ જ રહે ભાઈ. બધે નમવું જરૂરી છે, હું ના નહીં પાડતો, બધું સાંભળવું જરૂર છે ભાઈ. પણ ચા આપણને લાગુ પડે છે કયા ગુણ લેવા, કયા માર્ગે જવું, જે આપણને ઝાલા શીખવાડે ને જીવતા એ આપણો ગુરુ છે ભાઈ. કંઠી પહેરાવે એ જરૂરી નહીં ભાઈ. અને ઝાલા જ્યાં જઉં ત્યાં મેં આજ પીરસ્યું છે કે આજ જેટલા અહીંયા બેઠા છે ભાઈ, આમાંથી ચાર શબ્દો મારા કાને પડે તો ભાઈ હું શું કહું કે હું એવું નહીં કહું વ્યસન મુકાવા આવ્યો છું, આવું કરજો ફલાણું કરજો, પણ કાલ સવારથી નક્કી કરજો, જાજુ ના થાય કંઈ નહીં, પણ કે વહેલા જાગીને મારે કંઈ કામ ધંધે જવાય. ઘણા એવાય હે ભાઈ, 9 વાગ્યા લગીને રાડ્યું પાડવી પડે, મેં આ જોયું, નકર અત્યારે ઊભો થઈને જતો રહું ભાઈ. અને કોઈ એમ કે ને એવું નથી તો અમે વીણીને ગોતીને આલી દઉં ભાઈ. શું કહું? એટલે મારું દૂરબીન ઝાલા નોખું હે, મારી સમજાવવાની રીત નોખી હે ભાઈ. અને જગતને સત્ય પીરસી ઝાલા, કારણ કે આ ઓઢ્યો ને ભાઈ, ભલે આનો કોઈ રંગ નહીં ભાઈ, શું કહું, પણ આમાં ઘણાય રંગ લગાવવાના હે, આવું મારો રામ બોલે હે ભાઈ. આ કઈ શોખનું ઓઢી નહીં ફરતો ઝાલા.
અને જ્યાં જ્યાં કદાચ જરૂર પડી ત્યાં મારા ઠાકરે આ ઓઢાઈની લાજ રાખી છે ભાઈ જાલા. એટલે જગતમાં જીવું ત્યાં લગી મારા રામને એક જ કહું છું ભાઈ કે તારી પતને આ ઓઢાડ્યું એનું લાજ જવા ના દેતો ભાઈ. શું કહું ઝાલા, જેમ માણાનો દહકો આવે એમ દેવનો આવે ભાઈ. હું એવું નહીં કહેતો કે જ્યાં મોજ આવે ત્યાં બેહો, આનંદ કરો ભાઈ, અને જગતને મદદરૂપ થાવ આવું કરજો ભાઈ. શું કહું, મારી પાસે દોડીને આવો એવું તો કહેતો નહીં ઝાલા. અને કોઈની પાસે અત્યારે તો ઓનલાઈનની દુનિયા છે ઝાલા, કોઈની પાસે દોડીને જવાની જરૂર નહીં, ઘરે બેઠા બધું દેખાય ભાઈ. શું કહું, ટેકનોલોજી અહીંયા પહોંચી અત્યારે તો ભાઈ. એટલે ઝાલા સદુપયોગ કરો ટેકનોલોજીનો, નકર ઘણા ઘર નવરાય છે આમાં પા એ છે. કારણ કે આપણે હથિયાર લાવી એના બે થાય કે કાયમ સામેવાળા ભડાકા થાય એવું જરૂરી ન, કોકવાર આપણા ઘરનું જાય જો અંકુશ ગુમાવી જ્યાં હતો. એટલે મારો નાથ એવું કહે છે ભાઈ, કૈલાસના ડુંગરવાળો ગોવિંદભાઈ એવું કહે છે ભાઈ, શું કહું, સમય ઓળખજો ભાઈ.
હા દાદા.
બાકી હારા હારા કદાચ અર્જુન જેવાય હતા, સમય નથી ઓળખી ગયા, એને કાબા લૂંટી ગયા હતા ભાઈ.
હા દાદા.